પર્યાવરણ બચાવવા તેમજ વૃક્ષના જતન માટે સરકાર દ્વારા એક પેડ માં કે નામ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે ચોટીલામાં પર્યાવરણ પ્રેમી દુકાનધારકે પોતાની દુકાનને 6 વર્ષ પૂર્ણ થતાં સાતમા વર્ષના મંગલ પ્રવેશના અવસર પર સરગવો, આસોપાલવ, દાડમ, જામફળી, જાસૂદ જેવા વિવિધ પ્રકારના 1000 જેટલા વૃક્ષના રોપાનું વિનામૂલ્યે વિતરણ કરીને ઉજવણી કરી હતી.
અમારી દુકાનને 6 વર્ષ પૂરા થયા છે. પૂર્ણ હતા તેમાં સાતમા વર્ષમાં પ્રવેશ કરેલ છે. ત્યારે બાબાને વિચાર આવ્યો કે બાબુ અમારે પર્યાવરણ પ્રેમી છે, એટલે એને એમ કીધું કે આપણે વૃક્ષનું વિના મૂલ્ય વિતરણ કરવું છે. આપણે સાતમા વર્ષમાં જે ચોટીલાની જનતાએ 6 વર્ષ સુધી જે સાથ સહકાર આપેલો છે, આવો સાથ સહકાર કાયમ આપતા રહે એવી એમની પાસે અમારી અભિલાષા છે. અને વિના મૂલ્યે આપશું તો પર્યાવરણનું જતન થશે અને લોકો વધુમાં વધુ ઝાડવા વાવવાની અંદરમાં ઉત્કૃષ્ટતા લોકોને પ્રાપ્ત થશે. જેથી કરીને એક ઉપદેશ એ હતો કે ખરેખર સરકાર અત્યારે પર્યાવરણ માટે ઝુંબેશ ઉપાડી રહી છે, તો આપણે એક નાનો એવો સહભાગીદાર થઈ અને આ વૃક્ષનું જો વિતરણ કરશું તો લોકોને આની પ્રેરણા મળશે. જેથી કરીને બાપ દીકરાને આ વિચાર આવ્યો છે, તે આ કાર્ય કરેલું છે અને આ જનતા ચોટીલાની કાયમ આવો સાથ સહકાર આપે એવી એ લોકો પાસે અમારી અભિલાષા છે.